બોલું મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો વ્યાજ વટાવણ નહોતો કરતો પાસે પૈસા લેવા નતો કોઈને હેરાન નહોતો કરતો ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે અંધારું છે પણ અમારા માટે અંધારું છે હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પહેલો જન્મદિવસ અમે ઉજવશું તો મારો દીકરો ટાણ્યા અહીંયા છે નહીં તો સરકારને હું કેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવો એ કરજો મારો દીકરો પાછો પડવાનો નથી એટલા મારા લોહીના કોણીનામાં છે અમે એને બધા સપોર્ટ કરીએ સર ખેડૂત માટે એને જીવ દેવો હે તો એ દઈ દે સરકારને જે કરવું એ કરે એ પાછો નહીં વરે ખેડૂત માટે ને પ્રવીણ રાજુભાઈ ઇંછોતેર છે બધા બધા મારા દીકરા છે હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાસા પડતા નહીં ને પ્રવીણ પાસો નહીં પડે એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારા માટે લડવા કોઈ રહે નહીં તમારે જાગૃત થવું જ પડશે અટાણે હું બધાને તમે એના એને ઘેરે દીકરા એના પાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં દિવાળી જેવું તહેવાર છે અંજવાનું નહીં અમારા માટે અંધારું છે હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે એટલે એ હિંમતનું આ રે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે